ભુજમાં ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રે અનેકવિધ સેવાકીય કાર્ય કરતા પસ્તી ગ્રુપ દ્વારા આજે અઢારસોથી વધુ બાળકોને શૈક્ષણિક કીટ અને નોટબુકના વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમંત્રિતોનું વિશેષ સન્માન પણ કરાયું. ભુજ વિસ્તારમાં કાર્યરત પસ્તી ગ્રુપ દ્વારા ટાઉન હોલ ખાતે આજે ધોરણ એકથી લઈને ધોરણ બારના સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભુજ નગરપાલિકા દ્વારા વિશેષ સહયોગ પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ડોક્ટર મુકેશ ચંદ્રે, અમૃતલાલ પટેલ, રશ્મિબેન સોલંકી, મહિપતસિંહ જાડેજા, પસ્તી ગ્રુપના ટ્રસ્ટીઓ, દાતાઓ તેમજ આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને બાળકોને શૈક્ષણિક કીટ અને નોટબુકના વિતરણનો કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર અગિયારમાં પસ્તી ગ્રુપની શરૂઆત પાંચ સભ્યોથી કરવામાં આવી હતી અને હાલ વીસ જેટલા સભ્યો અને ટ્રસ્ટીઓ, દાતાઓના સહયોગથી આ પસ્તી ગ્રુપ ખૂબ જ સેવાભાવી રીતે કામ કરી રહ્યું છે. ઘરે ઘરેથી પસ્તીનું દાન એકત્રિત કરી તેનું વેચાણ કરી અને તેમાંથી જે કાંઈ આર્થિક ઉપાર્જન થાય છે તેમાં શૈક્ષણિક કીટ, નોટબુક્સ સહિતની વસ્તુનું વસ્તુનું વિતરણ કરવામાં આવે છે. પ્રથમ ત્રણ દિવસમાં પિસ્તાલીસો કિલો પસ્તી એકત્ર કરી પંદરસો વિદ્યાર્થીઓને આ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસમાં ચૌદમો શૈક્ષણિક કીટ વિતરણ સમારંભનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઢારસો જેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે અને તેમને આ શૈક્ષણિક કીટ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ટ્રસ્ટીઓ અને દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહેલા આમંત્રિત મહેમાનોનું પણ આ તકે સન્માન કરી અને કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને આ શૈક્ષણિક કીટ અને નોટબુકનું વિતરણ કરવાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો.
મારું નામ રોહિત પઢિયાર છે. સપ્ટેમ્બર બે હજાર અગિયારમાં જ્યારે ભુજમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે અમને લોકોને એક વિચાર આવ્યો કે ગામમાં જે લોકોની ઘર વખરી તણાઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓની ભણવાની સામગ્રી પણ તણાઈ ગઈ હશે. ત્યારે અમે પસ્તી ગ્રુપનું નિર્માણ કર્યો. વિચાર એમ આવ્યો કે ભાઈ, બધા વિદ્યાર્થીઓને આપણે નોટબુકને ભણવાની એજ્યુકેશન કીટ આપીએ, પણ ફંડનો અભાવ હતો એટલે પસ્તીનો ઘરે ઘરેથી દાન લઈ અને વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક કીટ આપી. પહેલી વખત જ્યારે અમે કીટ આપી આપવા માટે જે પસ્તીનો સંગ્રહ કર્યો ત્યારે માત્ર ત્રણ દિવસમાં સાડા ચાર હજાર કિલો એટલે કે સાડા ચાર ટન પસ્તી એકત્ર થઈ અને એનામાંથી પંદરસોથી સત્તરસો વિદ્યાર્થીઓને અમે કીટ આપી શક્યા. ત્યાર પછી બે હજાર અગિયારથી નિરંતર આ સેવા ચાલુ છે. સાથે સાથે બ્લડ રક્તદાન શિબિર અને પસ્તી ગ્રુપ દ્વારા માધ્યમથી સેવા કરીએ છીએ. બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધી અત્યાર સુધી અઢાર હજાર વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક કીટ પહોંચાડી શક્યા છીએ, માત્ર પસ્તી ગ્રુપના સભ્યોની સેવા અને પસ્તીના દાનના માધ્યમથી.
આજનો શું
આજનો પણ દર વર્ષે જ્યારે સ્કૂલ ખુલતી હોય છે ત્યારે શાળામાં જઈ અને પ્રિન્સિપાલ પાસેથી માહિતી માંગીએ કે ભાઈ, તમારી શાળાના જરૂરતમંદ વિદ્યાર્થીઓની યાદી આપો. એ પ્રમાણે દરેક શાળાના વિદ્યાર્થીઓને અમે યાદી મંગાવીએ અને ખુલતા સત્ર મુજબ સ્કૂલ ખુલી જાય એના પછી યાદી આવી જાય, યાદી આવી જાય એના પછી શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવે છે. આ વખતે ચૌદમો શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ હતો, જેમાં આજે અઢારસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.